સુરત વરાછા ભાજપના ધારાસભ્ય કુમાર કાનાણીનો વધુ એક વખત મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને પત્ર લખ્યો. સુરતની VNSGUની UG પ્રવેશ પ્રક્રિયામાં મોટા પાયે ગેરરીતિ સામે ઉઠાવ્યા સવાલ.
થોડા દિવસો પહેલા રાજ્યમાં એબીવીપી કાર્યકરો દ્વારા રાજ્યમાં જીસીએએસને લઈ વિરોધ પ્રદર્શન કર્યું હતું. પરીક્ષા અને મેરિટ પ્રક્રિયા અને પદ્ધતિને લઈ વિદ્યાર્થીઓનો વિરોધ હતો. હવે આ મામલે ખુદ સરકારના જ ધારાસભ્ય કુમાર કાનાણીને સરકારને પત્ર લખ્યો છે. સુરતના વરાછા ધારાસભ્ય કુમાર કાનાણીએ વિદ્યાર્થીઓને તકલીફો અને પ્રશ્નોને લઈ અવાજ ઉઠાવ્યો છે અને હાલમાં જ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે એક પત્ર લખ્યો છે, જે ચર્ચામાં આવ્યો છે. શિક્ષણ જગતને શર્મસાર કરતી એક વધુ એક ઘટના સામે આવી છે. સાઉથ ગુજરાતમાં આવેલી વીર નર્મદ સાઉથ ગુજરાત યુનિવર્સિટીમાં ગેરરીતિ થઈ રહી હોવાના આરોપ ખુદ ભાજપના ધારાસભ્ય કુમાર કાનાણીએ લગાવ્યો છે. સુરતના વરાછા એમએલએ મુખ્યમંત્રીને આ બાબતે પત્ર લખ્યો હતો, જેમાં તેમણે વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીમાં ગેરરીતિનો આરોપ લગાવ્યો છે. તેમણે પત્રમાં જણાવ્યું છે કે યુજીને પ્રવેશ પ્રક્રિયામાં મોટે પાયે ગેરરીતિ થઈ છે. જીસીએએસથી પ્રવેશ પ્રક્રિયાઓથી વિદ્યાર્થીઓને હાલાકી પડી રહી છે અને હેરાનગતિ થઈ રહી છે. પ્રવેશમાં કોઈ મેરિટ નથી જોવાયું, તેમને મોટો આરોપ છે પણ લગાવ્યો છે. કોલેજમાં 200ને બદલે 500ને બોલાવ્યા છે. વહેલા તે પહેલા ધોરણે પ્રવેશ અપાયો નથી. પોર્ટલ પ્રમાણે થઈ રહેલી કામગીરીમાં અનેક પ્રકારની ત્રુટીઓ સામે આવી છે. વિદ્યાર્થીઓને થતી હેરાનગતિને દૂર કરવાની અપીલ કરાઈ છે. મેરિટના જાળવનાર સામે કાર્યવાહી કરવાની પર કુમાર કાનાણીએ માંગ છે.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD NEWS, Surat.
GCAS portal દ્વારા જે એડમિશનની પ્રક્રિયા થઈ છે એની વિદ્યાર્થીઓના વાલીઓ તરફથી મને જે ફરિયાદો આવી છે, મને લોકો મળીને વાત કરી છે, એના પરથી એવું લાગે છે કે જે પ્રવેશ પ્રક્રિયા થઈ છે એની અંદર પારદર્શકતા, સરળતા નથી, કંઈક ને કંઈક ખોટું થયું છે. અને એટલા માટે મેં મુખ્યમંત્રીને એના ધ્યાન પર વાત મૂકી છે કે જે કોલેજની પ્રવેશ પ્રક્રિયા શરૂ થઈ છે એમાં ગેરરીતિઓ થઈ છે, ખોટું થયું છે, વિદ્યાર્થીઓનો અન્યાય થઈ રહ્યો છે. માનો કે એક કોલેજને 200 એડમિશન આપવાના છે, 200 સીટ છે, તો એમને 200 એડમિશન આપવાની વાત કરી છે, કેવી રીતે આપવી, શું આપવું એની કોઈ સ્પષ્ટ વાત નથી. કોલેજોએ 200 એડમિશન લેવાના છે, 200 સીટ ભરવાની છે, તો એણે 5000 વિદ્યાર્થીઓને ઓફર ફોર્મ મોકલ્યા છે કે આવો એડમિશન લઈ જાઓ. 25 તારીખ સુધીમાં પ્રક્રિયા પૂરી કરવાની હતી, તો એણે વહેલા તે પહેલાં ધોરણે 2 દિવસમાં એડમિશન આપી દીધા. 200 એડમિશન આવ્યા પછી હવે જે લોકો આવે છે, ઓફર ફોર્મ જેને મળ્યા છે એ લોકોને ના પાડવામાં આવે કે હવે અમારી પાસે જગ્યા નથી. તો આ એડમિશન લેવા ક્યાં જાય, કોને મળવાનું, કેવી રીતે પ્રક્રિયા થઈ છે, બીજી વાર એને શું પ્રોસેસ કરવાની છે, કોઈ માર્ગદર્શન, કોઈ ગાઈડલાઈન નહીં. વિદ્યાર્થી, વાલી, કોલેજ, યુનિવર્સિટી ભટકે છે, કોઈ યોગ્ય માર્ગદર્શન નથી, ક્યાં જવું ખબર પડતી નથી. લોકો ટેન્શનમાં છે, વિદ્યાર્થીઓ ટેન્શનમાં છે. અને એટલા માટે મેં મુખ્યમંત્રીને પત્ર લખ્યો છે કે જે પ્રક્રિયા શરૂ થઈ છે એ પ્રક્રિયામાં કંઈક ને કંઈક ખામીઓ છે, કંઈક ને કંઈક મુશ્કેલી ઊભી થઈ છે, તો એ દૂર થવી જોઈએ.
સાહેબ, અમે એક વચેટિયા પણ લઈ જાય છે. એક મુદ્દો એ પણ આપણે મુખ્યમંત્રી ધ્યાને આપ્યો છે.
હા, વિદ્યાર્થીઓ મારી પાસે આવ્યા છે અને એક આ વાત પણ મુદ્દો મારે ધ્યાન પર મૂક્યો છે કે વચેટિયા લોકોના અમને ફોન આવે છે કે વધારે એડમિશન લેવું છે તો અમે તમને અપાવી દઈશું. તો મેં એટલા માટે જ કીધું કે પારદર્શકતા અને સરળતા નથી, અને પારદર્શકતા અને સરળતા જો હોય તો જ એમાં ખોટું ના થાય, ભ્રષ્ટાચાર ના થાય, કોઈ વસ્તુ ના થાય, લોકો હેરાન ના થાય. એટલે મેં મુખ્યમંત્રીના ધ્યાન પર મૂક્યું છે કે આ જે પ્રશ્નો ઊભા થયા છે એનો હલ થવો જોઈએ.